તો હલો મિત્રો, આપણે આવી ગયા છીએ પેલી પોચેલી બાજરી ચેક કરવા માટે. બહુ સારી ઉગી છે, જુઓ. હલો મિત્રો, આપણે ઉનાળુ બાજરી વાવેતર કરી હતી 2024 ત્રીજો મહિનો. અહીંયા ઉગીને બહુ સરસ થઈ ગઈ છે, બહુ સારી ઉગી છે. જો એથી તો ઉગી. તો મિત્રો, આપણે જે ખાતર ચાટતા હતા અને વાવેણ તોડતા એ જ બાજરી છે, ચાર થેલી. હલો મિત્રો, આપણે જે વાવણની.